નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જે પણ લોકો 10 પાસ હોય, 12 પાસ હોય અથવા તો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અથવા તો આઈટીઆઈ કરેલું હોય અથવા તો એના સિવાય વિવિધ કોઈ પણ પ્રકારનો જે કોર્સ કરેલો હોય, કેમ કે આમાં ગુજરાત વિદ્યાપીઠમાં ભરતી આવેલી છે, એમાં પણ વિવિધ વિવિધ અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી આવેલી છે તમારી લાયકાત પ્રમાણે. તો એમાંની ઘણી બધી પોસ્ટ આવેલી છે, જેમ કે એલડીસી છે, પછી ઘણી બધી પોસ્ટ છે મિત્રો, વોચમેનથી લઈને આગળ ઉપલા અધિકારી સુધીની આમાં વેકેન્સી આવેલી છે. તો તમારા લાયક કોઈક વેકેન્સી મળશે. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર જોજો. આ ભરતી એ દરેકે દરેક માટે ઉપયોગી થઈ શકશે. તમે જેમાં એલિજિબલ હોય એમાં ફોર્મ ભરી શકશો. ફોર્મ કેવી રીતે ભરવાનું છે એની પણ આગળ વિગતવાર માહિતી મેળવીશું. બીજું મિત્રો, તમને જણાવી દઉં કે આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે. જો તમે સરકારી ભરતીથી અપડેટેડ રહેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો એન્ડ વધુમાં વધુ તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ઓકે, તો વધુ આવીશ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે રિક્રુટમેન્ટ 2024 માટેનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. ગુજરાત વિદ્યાપીઠમાં આ વેકેન્સી આવેલી છે teaching and non teaching post ઉપર. ઓકે, તો આપણે જોઈશું દરેકે દરેક પોસ્ટ વિશેની વાત કરવાની છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો, ટીચિંગ પોસ્ટ આપેલી છે આસિસ્ટન્ટ પ્રોફેસરની. ઓકે, અને એપ્લિકેશન ફોર્મ ભરવાનું 1 જૂન 2024થી સ્ટાર્ટ થઈ ગયેલું છે અને લાસ્ટ ડેટ 18 જૂન 2024 સાંજે 4 વાગ્યા સુધી ફોર્મ ભરી શકાશે. બરાબર. હવે અહીંયા તમે મેં કીધું ને એ પ્રમાણે કે ટીચિંગ અને નોન ટીચિંગ બંને પોસ્ટ છે. તો સૌથી પહેલાં ટીચિંગ પોસ્ટની વાત કરીએ તો એમાં તમે જોઈ શકો આ બધી પોસ્ટ આવેલી છે, જેમાં તમે વેકેન્સી અહીંયા પોસ્ટમાં પણ તમે જોઈ શકો કેટલી વેકેન્સી છે, ક્વોલિફિકેશન અહીંયા તમે જોઈ શકો છો. ઓકે, અને અહીંયા તમારી કેટેગરી પ્રમાણે પણ જોઈ શકો કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. હવે આપણે વાત કરીએ મિત્રો, જે નોન ટીચિંગ પોસ્ટ આવેલી છે અને અહીંયા Salary વિશે પણ તમે જોઈ શકો કે જે ટીચિંગ પોસ્ટ છે એમાં Salary 1થી 10 માટેની Salary કેટલી રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે 50,000 રૂપિયા આમાં Salary આપવામાં આવશે. બરોબર. હવે આગળ વાત કરીએ જે નોન ટીચિંગ પોસ્ટ છે એની પણ વાત કરી લઈએ મિત્રો, એમાં કેટલી વેકેન્સી છે, કઈ કઈ પોસ્ટ ઉપર. તો આ બધી તમે જોઈ શકો છો કે નંબર 1થી લઈને કેટલા વેકેન્સી સુધી છે, કઈ કઈ પોસ્ટ છે, ટોટલ તમે જોઈ શકો ટોટલ 21 પોસ્ટ અલગ અલગ આવેલી છે, જેમાં સિક્યુરિટી ગાર્ડથી લઈને એડમિનિસ્ટ્રેશન સુધીની પોસ્ટ તમને જોવા મળશે. તો એની કેટલીક મહત્ત્વની પોસ્ટ છે કે જેમાં કોઈ સ્પેશિયલ ક્વોલિફિકેશન નથી માંગ્યું, કે જેમાં મોસ્ટ ઓફ કેન્ડિડેટ 10 પાસ 12 પાસ હોય, ગ્રેજ્યુએટ હોય એ ફોર્મ ભરી શકે એવી પોસ્ટની વાત કરીશ. બાકીની જે પોસ્ટ છે એમાં એક્સપિરિયન્સ માંગેલો છે મિત્રો. તો આપણે સૌથી પહેલાં વાત કરીએ સિક્યુરિટી ગાર્ડની વેકેન્સી છે, ટોટલ 11 વેકેન્સી છે અનરિઝર્વમાં. ઓકે, હવે ક્વોલિફિકેશન શું છે તો મિત્રો 10 પાસ કેન્ડિડેટ આનું ફોર્મ ભરી શકે, સાથે સાથે મિનિમમ 3 યર્સ એક્સપિરિયન્સ સિક્યુરિટી ગાર્ડનો હોય અને બીજું should be physical field, એટલે કે ફિઝિકલ ફિલ્ડ હોવા જોઈએ. અને જોબ લોકેશન રહેશે મિત્રો અમદાવાદ, સરદાર અને રાંદેર. ઓકે, તો આ જે જોબ લોકેશન છે અને આ પ્રમાણેની લાયકાત માંગેલી છે. 10 પાસ આમાં ફોર્મ ભરી શકે અને એક્સપિરિયન્સ પણ તમારો હોવો જોઈએ સિક્યુરિટી ગાર્ડનો ઓછામાં ઓછા 3 વર્ષ. પછી ગ્રાઉન્ડ મેનની વેકેન્સી છે, ટોટલ 4 વેકેન્સી છે, એમાં પણ 10 પાસ માંગેલું છે. 10 પાસ સાથે આઈટીઆઈ કરેલું હોય તો પણ એલિજિબલ છો. ઓકે, અથવા તો 10 પાસ કરેલું હોય તો પણ ફોર્મ ભરી શકાય.
મલ્ટીટાસ્કિંગ સ્ટાફની વાત કરીએ, એમટીએસની 33 વેકેન્સી, કેટેગરી પ્રમાણે વેકેન્સી જોઈ શકો, અનરિઝર્વ, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે. આમાં 10 પાસ માંગેલું છે, ફોર્મ ભરી શકાય. જોબ લોકેશન તમને જોવા મળશે. ડ્રાઈવરની પણ વેકેન્સી છે મિત્રો, તો ડ્રાઈવરમાં પણ તમે જોઈ શકો બે વેકેન્સી છે, 10 પાસ હોવી જોઈએ અને સાથે સાથે તમારી પાસે એલવીએમ એટલે કે લાઇટ મોટર મીડિયમ અથવા તો હેવી વ્હીકલનું તમારી પાસે લાઇસન્સ હોવું જોઈએ. આમાં પણ 5 વર્ષના એટલીસ્ટ એક્સપિરિયન્સ માંગેલો છે. પછી એલડીસીની વાત કરીએ, લોઅર ડિવિઝનલ ક્લર્ક સૌથી વધારે કહેવાય કે મોસ્ટ ઓફ કેન્ડિડેટની મોસ્ટ ફેવરેટ વેકેન્સી હોય છે એલડીસીની, રાઈટ? કેમ કે આમાં Salary તમને વધુ સારી Salary તમને જોવા મળશે, રાઈટ? અને આમાં કોઈ એક્સપિરિયન્સની રિક્વાયરમેન્ટ નથી. આમાં ડાયરેક્ટ તમે એલિજિબલ હોય, ફોર્મ ભરી શકે. કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ આનું ફોર્મ ભરી શકશે. સાથે તમારું ઇંગ્લિશ ટાઈપિંગ ટેસ્ટ લેવામાં આવશે, જે તમે જોઈ શકો કે 35 word per minute હશે. જો તમને ઇંગ્લિશ નથી ફાવતું, ગુજરાતી ટાઈપિંગ ટેસ્ટ પણ આપી શકો, જે 35 અથવા તો 30 વર્ડ પર મિનિટ માગેલું છે અને પ્રોફિશિયન્સી ઇન કોમ્પ્યુટર ઓપરેશન, બરાબર? તો એલડીસી માટે જરૂર એપ્લાય કરી શકો, કેમ કે આની Salary તમને જોરદાર Salary તમને મળી રહેશે. પછી એના સિવાય પણ ઘણી બધી વેકેન્સી છે, પરંતુ એ બધામાં 3 યર, 5 વર્ષનો એક્સપિરિયન્સ માંગેલો છે. પછી વોર્ડનની વેકેન્સી છે મેલ અને ફિમેલ માટે, તો એ પણ સારી વેકેન્સી છે. એમાં પણ બેચલર્સ ડિગ્રી અથવા તો કોઈ પણ બેચલર ડિગ્રી આના માટે ફોર્મ ભરી શકે છે. વોર્ડન માટે 8 વેકેન્સી છે અનરિઝર્વમાં, રાઈટ? તો પછી પ્રૂફ રીડર છે. બધી આ હવેની જે બધી પોસ્ટ છે ને મિત્રો, એ બધી સ્પેશિયલ ક્વોલિફિકેશન સાથેની વેકેન્સી છે. આનું નોટિફિકેશન તમારે જોઈતું હોય મિત્રો કે આમાં કઈ કઈ પોસ્ટ છે, તમે વિડીયોને પોઝ કરીને એમ તો જોઈ શકો છો, પરંતુ તમારે નોટિફિકેશન ડાઉનલોડ કરવું હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં લિંક આપીશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો, બરોબર? તો ડેપ્યુટી રજિસ્ટ્રાર સુધીની આ વેકેન્સી આવેલી છે, બરોબર? તો તમે જે પણ પોસ્ટ માટે એલિજિબલ હોય, ઈચ્છા ધરાવતા હોય, એમાં ફોર્મ ભરી શકો. હવે સેલેરીની પણ વાત કરી લઈએ મિત્રો કે Salary કેટલી મળશે. તો જે નંબર 1 નંબરની જે પોસ્ટ હતી ને, એમાં 75,000 Salary છે. પછી 2થી લઈને 6 જે છે એમાં 50,000 છે. પછી 7થી 8માં, 7 અને 8માં 35,000 છે. 9થી 12માં 30,000 છે. પછી 13થી 14માં 25,000 છે અને 15થી 16માં 22,000 છે. હવે જે એલડીસીની વાત કરીને મિત્રો, એલડીસીની પોસ્ટ એમાં 17 નંબરના ઉપર આવે છે, તો એમાં કેટલી Salary છે? તો 17 નંબર ઉપર તમે Salary જોઈ શકો કે 17 અને 18 માટે 20,000 રૂપિયા Salary છે. બાકીની જે એનાથી નીચેની જેટલી પણ પોસ્ટ છે અને ગ્રાઉન્ડ જે સિક્યુરિટી ગાર્ડ છે એમાં 12,000 છે. પછી એમટીએસની 17,000 Salary છે. તો આ પ્રમાણે તમને Salary મળી રહેશે. ઓકે, હવે અહીંયા શેડ્યુલ આપેલો છે કે ફોર્મ ભરવાનું 1/6 એટલે કે 1 જૂનથી સ્ટાર્ટ થઈ ગયેલું છે અને 18/6/2024 છેલ્લી તારીખ છે. પછી જે ટીચિંગ પોસ્ટ માટે છે એમાં ઇન્ટરવ્યૂ પણ લેવાશે અને જે નોન ટીચિંગ પોસ્ટની વાત કરી એમાં તમે જોઈ શકો છો કે 23/6/2024 રિટન ટેસ્ટ લેવાશે. ઓકે, અને 26/6થી એમાં પણ ઇન્ટરવ્યૂ મેન્શન કરેલું છે. ઓકે, તો tentative date joining of selection candidate 1 July. Okay, સૌથી ફાસ્ટ સિલેક્શન પ્રોસેસ છે. તમારી એક્ઝામ 6 જૂન મહિનામાં તો તમારી એક્ઝામ પણ લેવાઈ જશે. ઓકે, તો બહુ સારી વાત કહેવાય. ઓકે, તો જરૂરથી તમે આનું ફોર્મ ભરી શકો છો મિત્રો. જો તમે એલિજિબલ હોય, ફોર્મ ભરવા માંગતા હોય તો તમને જે ગુજરાત વિદ્યાપીઠની જે ઓફિશિયલ વેબસાઇટ છે gujaratvidhyapith.org, એ વેબસાઇટ ઉપર જઈને તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, અથવા તો આપણું ટેલિગ્રામ ગ્રુપ છે ને, ત્યાંથી પણ તમને આનું નોટિફિકેશન અને ફોર્મ ભરવા માટેની લિંક તમને મળી રહેશે. ઓકે મિત્રો, તો આના સિવાય તમને કોઈ ડાઉટ હોય, કોઈ કન્ફ્યુઝન હોય તો કમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો.